હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને અત્યારમાં મેં ભેં દોઈ લીધી છે અને સા બની ગયો તો સા પી લઉં. તો હાલો બધા ચા પીવા. અને આજ જવાના ઓલી વાડીએ, કારણ કે 8 જમણથી એકને એક કામ ચાલુ છે. હેઠ હારા કરવાનું, ઝટકો બાંધવાનો, થાંભલીઓ કાપવાની, સકલા બાંધવાના ને એવું. લગભગ આજ પૂરું થઈ જવું તો થઈ જાય. આજે ઓલી વાડીએ જવાને. તો અત્યારે તો ફાઇનલી જઈ લો, દૂધ ભરી આવે, પછી જઈ ઓલી વાડીએ. મેં સા પીને ભેં ફેરવી નાખી છે ને બધું જો હજી વળખાય ઊભો થઈને સા દૂધ પીને જોવા કેમ એટલે વળખા હે આળા સડે. જયેશભાઈ દૂધ પીને એ છે. તો અહીં કાગળ નાખવાનું છે માથે, તો કાગળ નાખવા મળીએ. જેટલું નખાય એટલું, બાકી કાલ ને પછી ખાઈ પીને વ્યા જાય ઓલી વાડીએ ઝટકો નાખવા. જો હજી આ કાકો દીકરો હુઈ હુઈને ધરાણા નહીં દવો કેમ હું તઈ દો છોકરાને જલસો હે. દો તમે કાં બધું મજા આવે ને હું કાકા માથે હે કેમ હાકીડ પડે નહીં. હાલો યુટ્યુબ ફેમિલી, જમવા. તો અત્યારે અમે જમવા બે ગયા છીએ. જમવામાં છે રોટલી, રોટલો, શાક અને પૂરી. અને શાક આમાં છે સોળાનું ને ઓલા કુકરમાં છે રીંગણાનું. ટકો જવા બેઠો ટેંગે ટેંગે કરીને. હાલો દોસ્તો, અમે વીએ છીએ આ વાડીએ પાછા ખાડા કરવા. જઈ લો આગળ જવો, કોહલી લઈને આવેલો જાય ને હું વાસણ પાણી લઈને આવેલો જાઉં છું. પાણી લઈને હું આવેલો જાઉં છું. અને હવે અમે જઈએ છીએ ખાડા કરવા. તો ખાડા કરવા મળીએ ને તમે વિડીયોમાં બન્યા રહેજો અને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે અમે ખાડા કરવા મળીએ અને તમે જુઓ અમે કેમ ખાડા કરીએ એમ.
હાલો દોસ્તો, અમે ખૂટા બધા લઈ આવ્યા છે ને ખૂટા સાંધા નાખવા નતા, નાના મેક દીધા. જમા પલપણેલા આમને મેકતા આવ્યા છે ને આમને ઠેઠ ખાલી મેક જ છે, ઊભા ન કરેલા. ધરબવાના બાકી છે તો એ ધરબવા મળીએ. હજી આ એક બે ખૂટા ગાળવાના બાકી છે તો એ ગાળી ધરબી દઈ. હાલો, અત્યારે ખૂટા ગાળવા મળીએ. હાલો દોસ્તો, ખૂટા બધા નખાઈ ગયા, ધરબાઈ ગયા, ખાડા ગળાઈ ગયા, બધું થઈ ગયું છે. અમે 3 વાગ્યા સવારે, કેટલા 8:30 થયા છે, 8:30 વાગ્યાની વાત, 11:30 થયા છે, નખાઈ ગયા છે. હવે ભાઈ પાછા ઘેરે ખાવા, કારણ કે 11:30 થઈ જાય, આમ તો તડકો થઈ ગયો ને ખૂટા નખાઈ જાય. તો હવે કાલે હવે સકલાને એવું કાલે બાંધ્યું અને આજ એટલું જ તે. હવે એ વાડીએ જે આડું કામ હશે એ કરશું અને હાથ પાડી દેવું અને પછી પાછો કાલ સકલાને એવું બાંધવા આવીશું આ વાડીએ. હાલો હવે જઈ બપોરા કરવા ઘેરે. તો હાલો દોસ્તો, અમે ઓલી વાડીએ લાવાડીએ બી આવ્યા છીએ અને હવે ખાઈ લઈએ. આ વાડી આવીને એ તો પાઈ લીધી, હવે ખાઈ લઈ અને જઈ લે ખાઈ લીધું અને મારે ખાવાનું બાકી છે. તો એ પાણી પીવા જાય ને મારે ખાવાનું બાકી છે. રોટલો ખૂટ ગયો તો રોટલો બનાવીશું હવે, પછી હું ખાઈ લઈ. અને ખાવામાં છે રીંગણાનું શાક, રોટલો અને બસ સાસ, બીજું તો શું હોય. તો હાલો હવે જમી લઈ. તો હાલો દોસ્તો, હાલનો ચા બની ગયો છે અને હજી તો હું સુઈને જ જાગ્યો છું અને ચાનો ટાઈમ થઈ ગયો તો ચા બની ગયો તો ચા પી લઈએ હવે, પછી જઈ કંઈક આડું કામ કરવા. હાલો દોસ્તો, આપણે જાય છીએ અહીં થોડી ઘરમાં કાપવાનો રહી ગયો હતો, હેરમાં કાપી આવીએ. પછી ભે દોવાની તો જયેશને, આજ તો જયેશને ભે દોવાની તો યાર ભે દોઈ લે. અત્યારે ત્યાં ઘરમાં હતો ત્યારે હેરમાં કાપી જયેશ ભે ખેંચે અને છોકરો તો એટલામાં પાડે ઘૂઘવાટા કરે અને જયેશ જો પાડી બાંધે હતી. અને પદુ તો શું કરે? પદુ દો તો પાડા નખરા કરે. એ તો પાડા ફાયદા તો બધો દો પાડાથી બીવે, કારણ કે પાડાને પાવ પાડો મારે કે ને એટલે એ જો તો એમ જ કરે પાડો. હાલો દોસ્તો, અમે ઢગલો ઢગલો કરતા કરતા એમ બાપ દીકરો વી ધારવો છે ખાલી આમ પવન ખાવા કા બધી પવન ખાવા આવ્યા ને, આમ પવન ખાવા આવ્યા તો તો હાલો દોસ્તો, જમી લઈ. ખાવામાં છે તીખારી, કેરી અને રોટલી, રોટલો. જુઓ, દેખાય તો આ કે તીખારી, કેરી, રોટલી, રોટલો અને આ કોળું. તો હાલો બધા ખાવા. તો અમે ખાઈ લઈએ હવે. તો પદુનો વિડીયો ઉતારો. પદુનું મોઢું ન દેખાતું. હાલ તારો વિડીયો આવજો. હવે ખાઈ લે હો સન્માનો. હા, હવે ખાઈ લે સન્માનો.